છોટાઉદેપુરથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને ઝરમર વરસાદ શરૂ થયો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ક્યાંક વરસાદી છાંટા પડ્યા હોય તેવી જાણકારી પ્રાપ્ત થઈ છે. ઝરમર વરસાદથી રસ્તાઓ ભીંજાયા છે. ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોની ચિંતા વધી જાય સ્વાભાવિક છે. આવા વરસાદના કારણે જો જોર વધશે વરસાદનું તો તેમના પાકને પણ નુકસાન થઈ શકે છે. છોટાઉદેપુર જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાં ઝરમર વરસાદ વરસ્યો છે. શહેરી વિસ્તારોની સાથે સાથે ક્યાંક ગામડાઓમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ક્યાંક સાવ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઝરમર વરસાદથી રસ્તાઓ ભીંજાયા છે, પણ હજી વરસાદનું જોર એવું નથી જે ચિંતાનો વિષય બની શકે. પણ જો ધોધમાર વરસાદ પડે તો ખેડૂતોની ચિંતા વધી શકે છે. આ તરફ દાહોદમાં પણ વાતાવરણ બદલાયું છે. દાહોદ જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં વરસાદ પડ્યા છે. શહેરી વિસ્તારમાં પણ વરસાદ પડ્યો છે. વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે. દાહોદ જિલ્લાના વાતાવરણમાં પલટો, આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા છે. જાણે ગમે ત્યારે વરસાદ પડશે તેવી સ્થિતિ અત્યારે આકાશમાં જોવા મળી રહી છે દાહોદ શહેરમાં.